નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં આશ્રમ શાળા દાહોદ દ્વારા કાયમી શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ આપણે આશ્રમ શાળાનું નામ જાણીએ. શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, વડવાસ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, જેમાં માધ્યમિક વિભાગમાં બે શિક્ષણ સહાયકની ભરતી છે. જેમાં પહેલું જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય ગુજરાતી, લાયકાત B A B Ed plus TET one pass હોવું જોઈએ અને કુલ જગ્યાની સંખ્યા એક છે. બીજું છે શિક્ષણ સહાયક, વિષય છે ગણિત વિજ્ઞાન, લાયકાત B S C B Ed plus TET one pass હોવું જોઈએ અને કુલ જગ્યાની સંખ્યા એક છે. એટલે કે માધ્યમિક વિભાગમાં ટુ ટોટલ બે શિક્ષણ સહાયક ભરતી છે, જેમાં એક ગુજરાતી અને બીજું ગણિત વિજ્ઞાન માટે. હવે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની વાત કરી લઈએ, તેમાં પણ બે શિક્ષણ સહાયકની ભરતી છે. જેમાં પહેલું જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય છે અંગ્રેજી, લાયકાત ઉમેદવારે એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ. કુલ જગ્યાની સંખ્યા એક છે. બીજું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય છે સંસ્કૃત, લાયકાત ઉમેદવાર એમએ બીએડ થયેલો હોવો જોઈએ પ્લસ ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ અને કુલ જગ્યાની સંખ્યા એક છે. એમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં બબ્બે શિક્ષણ સહાયકની ભરતી આવેલી છે. હવે સૂચના છે એ જોઈ લઈએ. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિવસ પંદરમાં રજિસ્ટર્ડ પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજીઓ મંગાવવામાં આવેલ છે. ઉપરની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની ઝેરોક્સોની નકલો જોડવાની રહેશે. પસંદગી પામનાર ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તથા આશ્રમ શાળાએ ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સહાયક સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. નોંધ: ઉપરની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની ઝેરોક્સોની નકલ જોડવાની છે. એક પણ નકલ ઓછી હશે તો ઉમેદવારી રદ થશે. અરજી મોકલવાનું સ્થળ છે આચાર્ય શ્રી શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુ વડવાસ, પોસ્ટ તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, પિનકોડ અડત્રીસ એકાણું બોતેર અને મોબાઈલ નંબર નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. આ વિડીયોને લગતી ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાની છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.